ખાતે જીઆરપી દ્વારા મુસ્લિમ સમાજ સામે કોમવાદી અને કટ્ટર માનસિકતા સાથે રાગદ્વેષ કામગીરી કરાતી હોવાના આક્ષેપ સાથે જીઆરપીના પીઆઈને કરી હતી ઉદના રેલ્વે સ્ટેશન ખાતે જીઆરપીમાં ફરજ બજાવતા પોલીસકર્મી પ્રકાશભાઈ મુસ્લિમ સમાજ સામે કોમવાદી કટ્ટર માનસિકતા સાથે રાગદ્વેષ રાખી ફરજ બજાવતા હોય એમને ફરજ પરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવા માંગ કરાઇ હતી તો આવેદનપત્ર આપતી વેલાએ જણાવાયું હતું કે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશન ખાતે કોઈપણ પ્રકારના ધાર્મિક સામાજિક ભેદભાવ વગર શ્રમિક રિક્ષા ચાલક તરીકે પોતાની ભાડાની રીક્ષા ચલાવી અમારા પરિવારનું પેટરૂ રડે છે અમારા દ્વારા સ્થળ પર હર હંમેશ કાયદા વ્યવસ્થા સાથે ટ્રાફિક બાબતે સુવ્યવસ્થા બની રહે એવા અથાગ પ્રયાસો અમારા સૌના રહે છે આજદિન સુધી સ્થળ પર અમો રિક્ષા ચાલકોની પોલીસ ચોપડે કાયદા વ્યવસ્થા બાબતે કોઈ એફઆઈઆર નથી તેમજ અમો સૌ એકબીજાના ધર્મ અને સમાજ પ્રત્યે માન સન્માન જાળવતા છીએ પરંતુ ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના સોમવારે રાત્રીના સુમારે દસ ને ત્રીસ કલાક આસપાસ સુધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી પોલીસકર્મી પ્રકાશભાઈ ફરજ હતા કે નહીં એ અમોની જાણ નથી પણ તેઓ હાજર હતા તે સમયે મુંબઈથી આવતી ફ્લાઈંગ રાણી છે પ્લેટફોર્મ પર આવતા શ્રમિક રિક્ષા ચાલક આધેડભાઈના એવા સલીમભાઈ શાહ જો દાઢી રાખે છે જ્યારે સ્ટેશનની કમ્પાઉન્ડમાં ફ્લાયિંગ રાણીના મુસાફરો માટે રિક્ષા બાબત પૂછતાછ કરવા ગયા તે સમયે સ્થળ પર હાજર પોલીસકર્મી પ્રકાશભાઈએ સલીમભાઈ શાહ અને અન્ય સાથી શ્રમિક ચાલકોની ઉપસ્થિતિમાં સરા જાહેર અપશબ્દો કહ્યા તેમજ આવા અપશબ્દો ઓછા લાગતા હોય એમ પ્રકાશભાઈએ સલીમભાઈને સીધા મુસ્લિમ સમાજ માટે પણ અપશબ્દો કહ્યા તથા બીજી વાર આવું કરે તો સલીમભાઈની દાઢી કાપવાની વાત કરીને પોતાની મુસ્લિમ વિરોધી કટ્ટર વિકૃત માનસિકતાનો પરિચય કરાવ્યો હતો જેથી તેઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે શ્રમિક રિક્ષા ચાલકો છે જે પોતાની ભાડાની કે પોતાની રિક્ષા ચલવીને પોતાના પરિવારનું પેટી ઉડાડે છે એ રિક્ષા ચાલકોની રજવાત એટલી છે કે જે પોલીસકર્મી છે જીઆરપીના પ્રકાશભાઈ કરીને જે હર હંમેશા રિક્ષા ચાલકો પ્રત્યે ખૂબ રાગદ્વેષ રાખે છે ને એમાં પણ ખાસ કરીને મુસ્લિમ સમાજના જે રિક્ષા ચાલકો હોય એમની સાથે હર હંમેશા કોમી કટ્ટરવાદી વલણ રાખે છે અને ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ એમને જે મારી બાજુમાં ઉભા છે એવા સલીમભાઈ શાહ જે આધેડભાઈના વ્યક્તિ છે જે શ્રમિક રિક્ષા ચાલક છે જે પોતાના પરિવારનું પેટ્યું રડે છે એ રિક્ષા ચાલકને નાની બાબતમાં ખૂબ જાહેરમાં અપશબ્દો કયા અને અપશબ્દો કહેતા હોય ગાળો બોલતા હોય એટલું ઓછું લાગ્યું તેમને સીધા મુસ્લિમ સમાજ પરથી ગાળો આપવામાં આવી અને એમને જાહેરમાં કહેવામાં આવ્યું કે તમારા મુસ્લિમ રૂપે ધાડી કાપવી લેવી એ જ સારું પડે એટલે આવી કોમી કટ્ટર માનસિકતા ધરાવતા વ્યક્તિ સરકારી તંત્રમાં ફરજ બજાવે યોગ્ય નથી સરકારી વિભાગમાં ફરજ બજાવનાર જે કંઈ કર્મચારી છે એને બિન સાંપ્રજ્ય રીતે ફરજ બજાવવી જોઈએ હર હંમેશા એને પણ ધાર્મિક કે સામાજિક લાગણી ન દુભાય કોઈ વ્યક્તિની એની ખાસ કાળજી રાખવી જોઈએ પરંતુ આવા કટ્ટર કોમવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિને કારણે પોલીસ તંત્રની પણ છબી ખરડાય છે જેથી આજ રોજ અમે પીઆઈ શ્રી જીઆરપી સુરત રેવન્યુ પર લેખિતમાં રજૂઆત કરી છે અને અહીંયા ઉધના ખાતે પીએસઆઈ શ્રી પરમાર સાહેબને પણ અમે લોકો લોકોમાં રજૂઆત કરવા આવ્યા છે રજૂઆત એટલી છે કે આવા કટ્ટરકોમમાંથી માનસિકતા ધરાવતા પોલીસકર્મીને તાત્કાલિક એની ફરજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને ઉધના રેલવે સ્ટેશનથી ટ્રાન્સફર કરવામાં આવે